જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડુંગળીના ભજીયા, કડક ભજીયા, એકદમ ક્રિસ્પી. તો તેના માટે આપણે જો લોટ તૈયાર કરી લીધો છે. સૌપ્રથમ તો ચણાનો લોટ ચાળી લઈ લીધો છે, ડુંગળી ને સૂકા મસાલા, ધાણા જીરું પાવડર અને ચપટી ગરમ મસાલો, ચપટી સોડા, મીઠું નાખી અને ચારથી પાંચ ચમચી પાણી નાખી અને કઠણ લોટ આપણે તૈયાર કરી લીધો છે. અને અહીંયા ગેસ ઉપર તેલ મૂકી દીધું છે તપવા. તો આપણે એકદમ ક્રિસ્પી જે બ્રાઉન કલરના હોય ને એવા આપણે ભજીયા બનાવીશું. તો સૌપ્રથમ તો આપણે મોટા મોટા અંદર નાખીને તળી લેશું કાચા, ત્યારબાદ ઠંડા થાય પછી આપણે પાછા તરીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે મોટા મોટા આપણે તરી લેશું. અને અડધા કાચા આપણે તરશું, પૂરા નહીં તરી લઈએ. તો હવે આપણે તેને ઉથલાવી લેશું, જેથી કરીને બંને સાઈડ થોડા થોડા તરાઈ જાય. તો જો બંને બાજુ સરસ તરાઈ ગયા છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લેશું. ફરી હાથથી આપણે બીજો ગાણો કરી લેશું. તો હવે આપણે ભજીયાને આપણે તેલમાંથી બહાર કાઢી લેશું, આવી રીતે જ નિતાર લેશું. ગેસ કરી દઈશું બંધ.
તો આટલા અહીંયા ભજીયા બનાવીને રેડી કરી લીધા છે આપણે. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે ભજીયા સાથે ગ્રીન ચટણી બનાવીશું. તો તેના માટે ઘણી બધી કોથમરી સુધારી લીધી છે, બેથી ત્રણ ડાળ લીમડાને પાન છે, લીંબુ છે, ચપટી જીરું છે, ચારથી પાંચ કરી લસણી છે અને બે લીલા તીખા મરચાં છે. અને હવે આપણે નાખીશું થોડી ખાંડ ગળપણ માટે અને મીઠું લઈ લેશું જરૂર પ્રમાણે. તો હવે આપણે તેની ચટણી બનાવી લેશું. તો નાખશું મિક્સી જારમાં હવે. તો જો અહીં આપણા ડુંગળીના ભજીયા ઠંડા થઈ ગયા છે એકદમ. તો હવે આપણે એના નાના નાના ટુકડા કરી લેશું. એકદમ ક્રિસ્પી કરશું એટલે એના ટુકડા નાના નાના બનાવશું, જેથી કરીને અંદર જ્યાં કાચા હોય એ પણ સરસ તરાઈ જાય. તો જો ફ્રેન્ડ્સ, ઠંડા થઈ ગયા એટલે આપણે બધા નાના નાના ટુકડા બધા ભજીયાના કરી લીધા છે. અને અહીંયા તેલ મૂકી દીધું છે તપવા અને અહીંયા થાળીમાં આપણે ટીશ્યુ પેપર રાખી દઈશું, જેથી કરીને વધારાનું તેલ છે એ ટીશ્યુ પેપરમાં રહી જાય. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે થોડા થોડા નાખી દઈશું અંદર. તો ફ્રેન્ડ્સ, હવે એક સાઈડ આપણા તરાઈ ગયા છે, તો હવે આપણે તેને પલટાવી દઈશું, જેથી કરીને બીજી બાજુ પણ ક્રિસ્પી થઈ જાય. તમે જોઈ શકો છો કે આનો કલર કેટલો બ્રાઉન થઈ ગયો છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા કને તરાઈ ગયા છે એકદમ આકરા ડુંગળીના ભજીયા. તો હવે આપણે તેને જારાની મદદથી તેલમાંથી બહાર કાઢી લેશું. આવી રીતે આપણે વધારાનું તેલ કાઢી અને જારામાં લઈ લેશું. અને હવે બીજા આપણે થોડા થોડા કરીને નાખી દઈશું.
જો ફ્રેન્ડ્સ, અહીંયા ભજીયા આપણા તરાઈ ગયા છે સરસ એકદમ આકરા ક્રિસ્પી. તો તેને આપણે તેલમાંથી બહાર નીકાળી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા બધા આપણા ક્રિસ્પી ભજીયા ડુંગળીના બનીને રેડી થઈ ગયા છે. અને અહીંયા છે લાલ ચટણી અને અહીંયા છે કોથમરીની ચટણી, ગ્રીન ચટણી. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો સાંજનો નાસ્તો, ગરમા ગરમ ડુંગળીના ક્રિસ્પી ભજીયા સાથે લાલ અને ગ્રીન ચટણી. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને તમે પણ ફ્રેન્ડ્સ આવી રીતે બનાવજો, ખૂબ ટેસ્ટી બનશે અને ખૂબ ક્રિસ્પી છે, બહુ મજા આવશે ખાવાની, બધાને ઘરમાં ભાવશે. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.